જુનાગઢ દલિત સમાજના આગેવાન રાજુ સોલંકીના દીકરાને માર મારવાનો મામલો. અનુ જાતિ દ્વારા અપાયું આવેદનપત્ર. કલેક્ટર કચેરી ખાતે અપાયું આવેદનપત્ર. બહોળી સંખ્યામાં સમાજના લોકો રહ્યા હાજર. જવાબદારો સામે કરાઈ કડક કાર્યવાહીની માંગ. 6 જૂન સુધીમાં જવાબદારોની અટકાયત નહીં કરાઈ તો રાજ્યના દરેક જિલ્લા મથકે આંદોલનની ચીમકી. પોલીસે આ મામલે 307 એટ્રોસિટી અને અપહરણ સહિતની કલમ નોંધી છે. સંજુ સોલંકીને માર મરાયાની ફરિયાદ દાખલ કરાયેલ. ગોંડલ ભાજપના નેતા જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ અને તેના માણસો દ્વારા જૂનાગઢના કાળવા ચોકથી અપહરણ કરી માર માર્યાની કરાઈ હતી ફરિયાદ.
કાર લઈને આવ્યા અને મારી પાસે બાઇક હોય તો હું કહું, સાહેબ, જરા ધ્યાન રાખો ને, છોકરા મારો ભેગો હોય, પડી જાય. તો એવી બાબતમાં પણ એક
રાખજો 2 મિનિટ, 10 સેકન્ડનો વીડિયો.
આશીષ પાછળ.
એવો એક ખોફનો માહોલ ઊભો કર્યો છે કે એની સામે કોઈ ફરિયાદ પણ દાખલ નથી કરતી. રાજકોટ શહેરની અંદર, ગ્રામ્ય વિસ્તારની અંદર.
તમારા મા બાપને આંગળી અમે આવેદન પત્ર દેવા આવતા. હવે હું નિયમ કાઢ્યા નવા, 5 આવો, 10 આવો, 15 આવો, એમાં શેની બીક છે? આવેદન પત્ર દઈને અમે બે જાવ. અમે માર્યું ખાઈને અમારી ઘેરે બે જતા આવેદન પત્રમાં હું યાર.
ત્યાં આગળ કોઈ નથી જવું, અહીંયા ઉપર.
બિપિનભાઈ.
લડેંગે! જય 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 ભીમ! જય ભીમ, જય ભીમ! જય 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 જય. પ્રેસ મીડિયા વાળા મિત્રો પણ આગળ આવી જાઓ. જય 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 ભીમ! જય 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 જય.
દલિત ઉપર અત્યાચાર બંધ કરો, બંધ કરો! દલિત ઉપર અત્યાચાર બંધ કરો, બંધ કરો!
જી, આપના નામથી?
હું નિખિલ ચૌહાણ, સંયોજક, બહુજન વિકાસ ફૌજ ગુજરાત. આજરોજ જુનાગઢ જિલ્લા કલેક્ટર કચેરી અને પોલીસ અધિક્ષક શ્રીને સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ જુનાગઢ જિલ્લા દ્વારા જે ગત સમયમાં અમારા સમાજના આગેવાન રાજુભાઈ સોલંકીના પુત્ર સંજય ઉપર જે કુખ્યાત ગુંડો ગોંડલનો છે ગણેશ નામનો, એને દ્વારા જે આ છોકરાને અપહરણ કરી અને જે ઢોરમાર મારવામાં આવ્યો છે અને આ બાબતે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા પોલીસને અને તંત્રને ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો આગામી સમયમાં એના મળતિયાઓ અને આ ગુંડાને જેલ હવાલે કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ગોંડલ મુકામે આ ગણેશના ગઢની સામે જ આખો ગુજરાતનો અનુસૂચિત જાતિ સમાજ છે એ ઉગ્ર આંદોલન અને પ્રદર્શન ત્યાં કરશે.
શું આવેદન આપ્યું?
આજે અમે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ જુનાગઢ જિલ્લા દ્વારા જુનાગઢના નામદાર કલેક્ટર સાહેબ અને એસપી સાહેબને એક આવેદનપત્ર આપી ગઈ તારીખ 30ના રોજ અમારા જુનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના જિલ્લાના પ્રમુખ ભાઈ શ્રી રાજુભાઈ સોલંકીના પુત્ર સંજય સોલંકીનું ગોંડલના ધારાસભ્ય ગીતાબા અને જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ જાડેજા દ્વારા અપહરણ કરી બેરહેમીપૂર્વક માર મારવામાં આવ્યો છે. આ બનાવની અંદર એ ડિવિઝન પોલીસે ગુનો દાખલ કરેલો છે. આજે અમે એસપી સાહેબ અને કલેક્ટર સાહેબને રૂબરૂ મળીને સમાજ દ્વારા એક રજૂઆત કરી છે કે ગોંડલની જે આ ગુંડા ગેંગ છે એ ગોંડલની ગુંડા ગેંગનો આતંક ગોંડલ તાલુકાની હદ વટોડી, રાજકોટ જિલ્લાની હદ વટોડી અને છેક જુનાગઢ જિલ્લા સુધી પહોંચી ગયો છે. ત્યારે આ મૂળ એફઆઈઆરની અંદર ગુજસો કીટની કલમો પણ દાખલ કરવામાં આવે અને 120 બીની કલમ પણ દાખલ કરવામાં આવે. અમે તંત્રને ગુરુવાર સુધીનો ટાઈમ આપ્યો છે. ગુરુવાર સુધીમાં આ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગુરુવારથી અમે સમસ્ત દલિત સમાજ, આખા ગુજરાતનો દલિત સમાજ આંદોલનાત્મક કાર્યક્રમો આપશે.
રાજકોટ ખાતે ટીઆરપી ગેમ ઝોનમાં આગની ઘટનાને લઈ મૃત્યુ પામેલ મૃતકોને બિલનાથ મહાદેવ મંદિર ખાતે શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજાયો. બિલનાથ મહાદેવ મંદિરના મહંત ગણેશાનંદજી તેમજ મનીષાબેન સોલંકી સહિતના મહિલા કાર્યકર્તાઓ દ્વારા બિલનાથ મંદિર ખાતે રાજકોટ ખાતે ટીઆરપી ગેમ ઝોનમાં આગની ઘટનામાં 30થી વધુ લોકોના મૃત્યુ થયા હોય ત્યારે આ ઘટના અતિ દુઃખદાયક હોય, ઘટનામાં મૃત્યુ પામેલ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા તથા તેમના આત્માને શાંતિ મળે તેને લઈ બિલનાથ મંદિર ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યું. મોટી સંખ્યામાં મહિલાઓ તેમજ શિવભક્તો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને મૃત્યુકોના આત્માને શાંતિ મળે અને ઘટનામાં સંડોવાયેલા દોષિતોને કડક સજા મળે તેવી માંગ કરવામાં આવી.
જય બિલનાથ. આજે ઘટના રાજકોટની બનેલી બહુ દુઃખદ ઘટના છે. તો એ જીવાત્માને બસ પરમાત્મા શાંતિ આપે અને આવનાર સમય આવો કોઈની ઉપર ન આવે એવી પરમાત્માને આપણી પ્રાર્થના છે. અને જીવાત્માને માર્ગમાં પરમાત્મા ભગવાન શિવ ખૂબ એને શાંતિ આપે એવી બધાની પ્રાર્થના છે. હરિઓમ.
આજે શું હતું?
આજે બસ આને શ્રદ્ધાંજલિ એક બેસણું રાખ્યું હતું અને બધાએ પ્રાર્થના કરી પરમાત્માને કે જીવાત્માને શાંતિ આપે બિલનાથ મહાદેવ મંદિરે, અને બધાએ પ્રાર્થના કરી કે એ જીવને શાંતિ આપે પરમાત્મા. એ આજનો કાર્યક્રમ હતો અહીં બિલનાથ મહાદેવ મંદિર, વંથલી રોડ, જુનાગઢ.
એ પડી ઘરે ચાર્જિંગમાં રહી. આપણે બપોર ઉતારી.
જય માતાજી. આજે અમે આ શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખ્યો છે. રાજકોટમાં જે અગ્નિકાંડ બન્યો છે એમાં બોલવા માટે તો કોઈ શબ્દ જ નથી, કેમ કે જેને ઘરે બન્યો છે, આપણને અત્યારે આંખમાંથી આંસુડા આવી જાય એવો બનાવ બન્યો, આપણા માટે કોઈ સિમ્પતિના શબ્દ જ નથી આપણી પાસે. બીજું તો કંઈ આપણે કરી નથી શકતા, બસ એમના માટે આ દિવ્ય આત્માને શાંતિ મળે એવું આપણે પ્રાર્થના કરી શકીએ. જય માતાજી.
પૃથ્વી દિવસને લઈ યોજાયું સફાઈ અભિયાન. 1 જૂને પૃથ્વી દિવસની ઉજવણીમાં અમે, ટેક રોવર, અમારી ઓફિસની નજીક પ્લાસ્ટિક સફાઈ પ્રવૃત્તિનું આયોજન કરવા માટે ઉત્સાહિત છીએ. અમે જૂનાગઢમાં એક સ્થાનિક વિસ્તારને કાળજીપૂર્વક પસંદ કર્યો છે જે આપણે દરરોજ જોઈએ છીએ. જો દરેક વ્યક્તિ સહયોગ આપે અને તેમના ઘર અથવા ઓફિસની નજીકનો એક વિસ્તાર સાફ કરે તો અમે જૂનાગઢને સ્વચ્છ શહેર બનાવી શકીએ છીએ. જૂનાગઢમાં આ ઉદ્ઘાટન કાર્યક્રમ માટે અમે તમને અમારી ટેકરોવર ટીમમાં જોડાવા માટે હાર્દિક આમંત્રણ આપીએ છીએ. ચાલો સાથે મળીને સ્વચ્છ જૂનાગઢ માટે અમારો ટેકો દર્શાવીએ અને એક દાખલો બેસાડીએ. જૂનાગઢમાં પ્રથમ વખત બની રહેલી આ સાર્થક પહેલનો ભાગ બનો અને જૂનાગઢમાં પૃથ્વી દિવસ પર થોડો તફાવત લાવવામાં અમારી મદદ કરો.
ખોટું મેડિકલ વસ્તુઓ, ઇન્જેક્શન છે, પછી કોઈ એક્સપાયર મેડિસિન્સ છે, એ આમતેમ ના નાખે. એનાથી બીજા લોકોને ઇન્ફેક્શન બી થાય ને રોગ.
જોજો ને સાહેબ, બહુ મોટો દંડ છે, પણ હું લખીશ એટલે સીધા કોર્પોરેશન આવશે અને ત્યાં વહીવટ
બેગ ને
એ કહેવાનું નૂતનબેનનું નામ હોય છે, જુનાગઢના વતની છે. આ રીતે એનું પૂરું નામ નૂતન પટેલ કે નૂતન.
અરે યાર,
ફૂલ.
ઓકે, સો મારું નામ કશ્યપ પંડ્યા છે અને ટેકરોવર સોલ્યુશન્સ પ્રાઇવેટ લિમિટેડ કે જુનાગઢની IT software company છે, યુએસ બેઝ કંપની છે, ફર્સ્ટ કંપની. અને એકચ્યુઅલી આજે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે છે, એના ભાગ નિમિત્તે એકચ્યુઅલી અમારે કંપનીમાંથી અમે ટોટલ 22થી 23 લોકો, કે જેમાં ગર્લ્સ વધારે છે, તમે જોઈ શકો છો, અને બોયઝમાંથી બી, અમે એક એવું અભિયાન ચાલુ કર્યું છે કે પ્લાસ્ટિક ફ્રી એન્વાયરમેન્ટ કરવા માટે, જુનાગઢને પ્લાસ્ટિક ફ્રી કરવા માટે અમે એક અભિયાન સ્ટાર્ટ કર્યું છે કે જે બીજા બધા માટે બી પ્રેરણારૂપ બની રહે એટલા માટે. અને આપ જોઈ શકો છો કે એના માટે થઈને અમે મહેનત સવારથી કરીએ છીએ. અને આ એક સંદેશો છે કે જે બીજા બધાને બી મોકલવાનો છે કે ખાલી એવું નથી કે જે મ્યુનિસિપાલિટી છે એની જ આ રિસ્પોન્સિબિલિટી છે કે સાફ કરે, આપણી આજુબાજુમાં સફાઈ રાખવી, કચરો ના કરવો અને સ્પેશિયલી પ્લાસ્ટિક ફ્રી એન્વાયરમેન્ટ રાખવું, તો એ આપણે બધાની જવાબદારી છે. તો એના ભાગરૂપે એક અભિયાન અમે શરૂ કર્યું છે અને જેના માટેની અભિયાન માટેની અમને જે પ્રોત્સાહન આપ્યું છે એ અમારા મેઇન જે સીઈઓ છે, ડાયરેક્ટર છે, નૂતન રનોલિયા મેડમ, યુએસ બેઝ છે, અને મયુર સર, મયુર રનોલિયા સર, અને એમને આ ઝુંબેશ ચાલુ કરવાનું કીધું છે કે જેથી બીજા બધાને બી પ્રેરણા મળી રહે. અને જુનાગઢમાં એકચ્યુઅલી જ્યાં ઝાંઝરા રોડ ઉપર અમારી માઇલસ્ટોન કોમ્પ્લેક્સમાં ઓફિસ છે, ત્યાંથી અમે સ્ટાર્ટ કરેલું છે. અને એમાં અમારા આ ઝુંબેશમાં જુનાગઢના વરિષ્ઠ નાગરિકો અને બીજા બધા લોકો, આપ જોઈ શકો છો કે અમારી સાથે રહી અને આ બધી વસ્તુઓમાં અમને પ્રેરણા આપે છે અને એ ભાગરૂપે એ લોકો બીજા બધાને બી પ્રેરણા આપવા માગે છે કે પ્લાસ્ટિક ફ્રી એન્વાયરમેન્ટ કરીએ, જેથી કરીને અત્યારે જે ગ્લોબલ વોર્મિંગ આપણે જોઈ રહ્યા છીએ કે આટલી ગરમી, આટલી તકલીફ, બરાબર, એ થોડું ઓછું રહે અને વૃક્ષ વધારે વાવીએ અને પ્લાસ્ટિક ફ્રી કરીએ.
અચ્છા, નૂતન મેડમ ક્યાંના છે વતની?
યસ, અત્યારે તે યુએસ છે એ અને મયુર સર અમારા બંને. અને એને અમારી કંપની છે જ્યાં જુનાગઢમાં અને એક બીજી બ્રાન્ચ છે અહેમદાબાદમાં અને બાકી બીજી ત્રણ બ્રાન્ચ છે યુએસમાં.
જુનાગઢથી શું કામ શરૂ કર્યું છે આપે?
જુનાગઢથી એટલે એકચ્યુઅલી જુનાગઢમાં અમારી ટેકરોવર સોલ્યુશન્સ જે કંપની છે, તો ત્યાંથી જ એકચ્યુઅલી આપણા જ ઘરથી શરૂઆત કરીએ એવી એક ઝુંબેશ હોય કે આપણે જ પહેલાં શરૂઆત કરીએ અને આપણી આજુબાજુમાંથી જ શરૂઆત કરીએ.
શેનું અભિયાન હતું આ?
પ્લાસ્ટિક ફ્રી એન્વાયરમેન્ટ કરવા માટેનું એક આ અભિયાન હતું.